હર હર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો બધા હમ જોરદાર મજામાં છે સ્નો સાથે? હે, એ સ્નોની આખી વસ્તુ જ જુદી હોય ને સ્નો પડવો જોઈએ ખરેખર, કારણ કે જો સ્નો પડે ને તો બધું જેટલો એ કે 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 જીવની જંતુ જે જીવજંતુ બધા હોય એ બધા છે ને એ આખા ક્લીન થઈ જાય અને ટોટલી તમારા અંદર આપણે કેમ ઓલો રેસ લઈએ, રેસની જેમ જ રેસ, એટલે રેસ મતલબ કે આપણે ડાયજેશન સિસ્ટમ છે ને આખી ક્લિયર થઈ જાય. આપણે ગમે એ રેસ એટલે એવી રીતે રેસ લઈએ એમ કે ને એવી જ રીતે અહીંયા સ્નો પડે ને, સ્નો પડ્યા પછી બે ત્રણ દિવસ રહીએ, પછી વરસાદ પડે એટલે આખું ટોટલી ક્લીન થઈ જાય બધું વાતાવરણ. એટલે એમ કહે કે સ્નો પડવો જોઈએ. આ લોકો કહે, હવે આપણે ભાઈ ખબર નથી, આપણે આ દેશમાં તો આવ્યા તો આપણે કંઈ એવા વસ્તુના કંઈ ખબર હતા નહીં. પણ મારે આજે ભાઈ આજે છે ને મિત્રો તમારે યાર વાત એ કરવી છે કે આપણા આપણા જ છે મૂળતા ઇન્ડિયન, રાઈટ? હવે ઇન્ડિયનોએ કેવું અહીંયા મની લોન્ડરિંગનું એક આખું ષડયંત્ર કર્યું ને એ કઈ રીતે પકડાણું, એ પણ પાછું લેસ્ટરની અંદર. એટલે લેસ્ટરવાળાને તો ખાસ જોરદાર, એમ કે લેસ્ટરવાળાને ખબર હશે કદાચ માણસોને કે આ ને આ મોટામાં મોટું ષડયંત્ર એટલે લોન્ડરિંગ કઈ કઈ રીતે કરતા હતા અને કઈ રીતે આખું પૈસાની લેવડ દેવડ થતી હતી અને કઈ રીતે એ આખા પૈસા ત્યાંથી નીકળી જતા હતા, તો એના વિશે મારે તમને વાત કરવી છે. અને એ છે ને fifty three million pounds, right? કેટલું? ત્રેપન મિલિયન પાઉન્ડનું ફ્રોડ, મોટામાં મોટું મની લોન્ડરિંગનું. એટલે લગભગ આપણે માનો ને કે છસો ને છત્રીસ કરોડ રૂપિયા, છસો ને છત્રીસ કરોડ રૂપિયા, ઓકે. એટલે આ નાની રકમ નથી કે હાલો કંઈ આપણે સામાન્ય રકમ છે. એટલે મેં કીધું હાલો તમને વાત કે લેસ્ટર શાયર જે પોલીસ છે એને ઓપરેશન કિલો નામનું આને પાછળ આખું એક ઊભું કર્યું હતું આખું જે તંત્ર, કે એ આને ઓપરેશન આને ઓપરેશનને ન્યાય દે કે આ શું ચાલી રહ્યું છે લેસ્ટરની અંદર. તો એ બે હજાર એકવીસમાં એની આખી જે ટીમની રચના કરી હતી આના માટે, આ ઓપરેશન કિલો માટે, અને લગભગ ચાર વર્ષ ચાર વર્ષ સુધી આવેલું આ ટૂંકમાં એમ એની એની પાછળ એમ કે કે આ લોકો કઈ રીતે કરે છે, શું કરે છે, રાઈટ? અને પછી લગભગ દસ માણસને એમાં એરેસ્ટ કર્યા ટોટલી, અને દસમાંથી લગભગ આપણા ચાર ને પાંચ છ જણા આપણા છે, અને છમાંથી લગભગ ટોટલી પાંત્રીસ વર્ષની સજા થઈ બધાને થઈ. કેટલી? પાંત્રીસ વર્ષની. તો એના વિશે મારે વાત કરવું છે કે શું હતું એ ખરેખર ને કઈ રીતે એ કરતા હતા. તો એમાં મેઇન જે મેઇન માસ્ટર માઇન્ડર હતો એનું નામ હતું જીગર ઘીવાલા. જીગર ઘીવાલા પિસ્તાલીસ વર્ષનો, રાઈટ, અને લેસ્ટરમાં રહેતો. હવે એની આખું એ પોતે ડિક્લેર એની બેંકરપ્સી ડિક્લેર કરી હતી પહેલાં, એટલે પોતાની કંપની હતી અને પછી ડિક્લેર કરી દીધી બેંકરપ્સી, એટલે કે ટૂંકમાં એને કોઈ ઊભા ન દે હવે એવા માણસને ટૂંકમાં, એટલે ન એનું એકાઉન્ટ ખુલે હગે બેંકમાં કે કોઈ વસ્તુ ન કરે હગે, બેંકરપ્ટ થાય એટલે એને કોઈ લોન ન મળે, કોઈ વસ્તુ ન મળે. હવે એવા માણસે આને પાછળ મેઇન માસ્ટર માઇન્ડ એ હતો, રાઈટ, કે આખા જેટલે ચારેય બાજુથી આખા કન્ટ્રીની અંદરથી કેશ પૈસા ક્યાંથી લેવાને એ બધાય પૈસા છે ને ચારેય બાજુથી કેશ પૈસા લઈ આવી અને લેસ્ટરની અંદર એ બધા ત્યાં ડિસ્ટ્રીબ્યુટ કરવાના અને નાખવાના પૈસા. તો એની પાછળ બીજો જે નંબર હતો રાજુ પટેલ, એનો right handed man, right hand man, right, પચાસ વર્ષનો રાજુ પટેલ. હવે એ આ બધું ઓપરેશનને આખું જે એને ન્યાય દેતો હતો અને એની પાછળ બધી નજર રાખતો હતો કે આ ક્યાંથી કઈ રીતે પૈસામાંથી લઈ આવવાના, અને કસ્ટોડિયન ઓફ બેંક કોડ્સ, એને એની પાસે બધા જે બેંકના બધા એકાઉન્ટ હતા, જુદા જુદા એકાઉન્ટ એની ખોલાવ્યા હતા. હવે એ ખોલાવ્યા હતા એના પાછળ બીજા માણસો હતા, કેટલા બધા માણસો, પણ એ માણસોને તો કંઈ બીજું કંઈ નહીં કે એને સામાન્ય પૈસા દેતા હતા, પણ એના નામના એકાઉન્ટ ખોલાવ્યા હતા અને એ બધા એકાઉન્ટ લેસ્ટરની અંદર એ પૈસા બધા જે આવતા, રાઈટ, એ પૈસા આવતા, એ પૈસા પછી એને પોસ્ટ ઓફિસની અંદર બધા થોડા થોડા પૈસા નાખતા એમ, રાઈટ. હવે એની અંદર બીજો ભાવિક કોટેચા હતો. ભાવિક કોટેચા ઓગણપચાસ વર્ષનો, રાઈટ, is a businessman, અને એના એના પોતાની કંપની હતી વ્હાઇટ ટાઈગર ગ્રુપ લિમિટેડ. એ અને એ આખા એને છે ને એ ખોટા ઇન્વોઇસ બનાવતો અને ખોટા ઇન્વોઇસ બનાવી અને એના બેઝ ઉપર એ કંપનીના પૈસા અમુક કંપની શેલ કંપની પાછી ઊભી કરી હોય એની પાછળ પાછી બીજી, અને એ કંપનીમાં પોતે એમાં પૈસા નાખતા અને પૈસા નાખવા જતા એટલે કેશ પૈસા નાખતા બધા, કારણ કે ભેગા ઝાઝા ને ઝાઝા પૈસા તમે નાખો એટલે તો પૂછવાના કે ક્યાં છે કે શું છે, પણ તમારી કંપની હોય અને ઇન્વોઇસ હોય કે ભાઈ ફલાણી જગ્યાએ દેવાના છે અને આ પૈસા છે, તો એ પૈસા એવી રીતે કંપનીમાં નાખી દઈએ. અને એ પાછું એક જગ્યાએ નહીં, પોસ્ટ ઓફિસ જુદી જુદી પોસ્ટ ઓફિસમાં, લેસ્ટર શહેરની જુદી જુદી પોસ્ટ ઓફિસમાં થોડા થોડા પૈસા નાખવા જતા પાછા માણસો. હવે એ નાખવા જતો એ માણસ પાછો, એનું નામ હતું સલીમ સિદત, પંચાવન વર્ષનો, રાઈટ. એ ડિપોઝિટ કરવા જતો બધું અહીંયા પોસ્ટ ઓફિસમાં બધા નાના નાના એ બધું આખી એની પાછળ એની પાસે કાર્ડ ને બધા રહેતા. અને ઓલો જે બધા જે ભાવિક કોટેચા હતો એ એ બધા આ ઇન્વોઇસ બનાવતો, રાઈટ. અને આ જે રાજુ પટેલ છે એ પોતે બરોબર આમ જોઈને બધું જોતો, વોચડો વોચ કરતો બધી જગ્યાએ કે ક્યાં નાખે છે, કઈ રીતે નાખે છે, બધા નાખે છે ને પ્રોપર એમ. એટલે એની પાસે બધો આ બધો હિસાબ રહેતો, રાઈટ? અને ટોટલ મેઇન ગેંગ લીડર હતો એ જીગર ઘીવાલા અને ડેવિડ નિકોલસના એ છે ને એ બધી જગ્યાએ ટ્રાન્સપોર્ટમાંથી પૈસા, એટલે ટ્રાન્સપોર્ટ બાય બાય કાર કે વાન રાખ્યું હતું એનું. હવે એની અંદર એ પૈસા ત્યાંથી લઈ આવતા બધી જગ્યાએ ચારે બાજુથી અને લેસ્ટરમાં ઠલવતા એ પૈસા. જે જીગર ઘીવાલા છે, હવે જીગર ઘીવાલા પછી એ એ પાછું એ બીજું શું કરતા હતો કે એ કોઈ એ આ જે પૈસા જે આવતા ને બેંકની અંદર, ઓલા પોસ્ટ ઓફિસના પૈસા, ત્યાંથી પાછા એ ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ થતા. ક્રિપ્ટો કન્વર્સીમાં એ ક્રિપ્ટો કરન્સીમાં ક્રિપ્ટો કરન્સીમાં કન્વર્ટ થાય પછી તો બીજા દેશમાં તમે ગમે ત્યાં કાઢવા હોય પૈસા તો એ તમે કાઢી શકો, રાઈટ? એટલે એ રીતે એ આખું આખું એનું ટૂંકમાં ગોઠવણ હતી એમ કે નહીં તો પૈસા ક્યાં કાઢવા એમ કે પાછા બીજી જગ્યાએ કાઢવાના તો બીજી જગ્યાએ ક્રિપ્ટો કરન્સી થ્રુ એ પૈસા પાછા બીજી જગ્યાએ વયા જાય આખા ટોટલી. હવે એ છે આમ હાલનું બે હજાર ઓગણીસથી બે હજાર એકવીસ સુધી લગભગ એને બધું આ જે બધી કારોબારનો જે ચાલતો હતો એ કારોબાર હાલ્યો ને આ લોકોને ટૂંકમાં ખબર તો પડી ગઈ હતી કે આની પાછળ, એટલે એ લોકો તાત્કાલિક તો કહે નહીં, કારણ કે જ્યાં સુધી એને એવિડન્સ જોઈએ, બધા એવિડન્સ ગોતવા પડે કે શું છે, કઈ રીતે ચાલે છે. એટલે એની પાછળ આ વોચ ડોગ આ લોકોએ રાખી આખી લેસ્ટરશાયર પોલીસે, અને એનું નામ ઓપરેશન કિલો જે કીધું મેં તમને, એ ઓપરેશન કિલો નામનું ઓપરેશન એ લોકોએ ચાલુ રાખ્યું અને પછી એ લોકોને બધાને રેડ હેન્ડેડ પકડ્યા, રાઈટ? અને પકડી અને પછી એના ઉપર કેસ ચાલ્યો અને કેસ ચાલીને અત્યારે બધાને એના ઉપર બધા ગિલ્ટી ફીલ ગિલ્ટી થયા ગિલ્ટી થયા એમાં. એટલે એની અંદર એ લોકોએ જ્યારે પકડ્યા ત્યારે કેટલા લગભગ બે હજાર એટલે ટુ હંડ્રેડ થાઉઝન્ડ એટલે બે લાખ બે લાખના પાઉન્ડના ગોલ્ડ બાર મળ્યા એની પાસેથી, રાઈટ? અને two hundred and fifty thousand એટલે બે લાખ પચાસ હજાર કેશ એ લોકોએ કાઢ્યા ત્યાંથી, ટૂંકમાં એના પાસેથી પકડ્યા. અને બીજી જ્વેલરી અને સ્પેશિયલ ક્લોધિંગ, ડિઝાઇનર ક્લોધિંગ અને બીજી વોચ ને આ ને તે ને આ બધું ટૂંકમાં એ બધા પકડ્યા છે એ લોકો પાસેથી. અને કેટલું બધું મોટું ફ્રોડ કર્યો એમ. એટલે એમાં એટલે આમાં મેઇન વસ્તુ શું કે હવે આ માણસને ગમે એમ કરીને એક લાલચ છે ને, કે લાલચ હોય એટલે કે ભાઈ ગમે એમ કરીને આપણે પૈસા, પણ એ એટલા પૈસા ત્યાં સુધીનું કર્યું તો એના કરતાં પહેલાં આટલા તો બહુ થઈ ગયા ને, પણ એટલા આખા જી એની જિંદગીમાં પાંચ પેટી ખાત તોય ના ખૂટત. હમ પણ એને બંધ ના કર્યું, ચાલુ જ રાખ્યું.
કારણ કે આ ગ્રીડીનેસ. પછી વસ્તુ એ છે ને કે એક વખત આવડો હરામનો પૈસો આવે ને તો એ પછી છે ને એ બંધ નથી થતો, પછી એ ચાલુ જ રહીએ, કારણ કે એ ત્યાં સુધી એનો હક જ ન થાય એ. કારણ કે દસ લાખ થાય તો કે કે વીસ લાખ કેમ થાય, વીસ લાખ થાય તો કે ચાલીસ લાખ કેમ થાય. એટલે આવી રીતે એનો બધાને ભાંડો ફૂટ્યો. ને હવે અત્યારે જો જીગર ઘીવાલાને લગભગ અગિયાર વર્ષને દસ મહિનાની જેલ પડી, રાજુ પટેલને આઠ વર્ષની જેલ પડી અને ભાવિક કોટેચા એને આઠ વર્ષને સિક્સ છ મહિના અને ઇમરાન વેલી ઇમરાન વૈદને બે વર્ષને બે વર્ષ અને બે મહિના. સલીમ, હા, સલીમ સિદ્દત, રાઈટ, એ સલીમ સિદ્દતને ચાર વર્ષની પડી. અને આ બીજા બીજા ને ડેવિડ નિકોલસને જે છે એને બધાને એને ઓછી થોડી પડી, એને બહુ નથી પડી એટલી, કારણ કે એ તો ટ્રાન્સપોર્ટ લઈ આવતો એટલે એને ટ્રાન્સપોર્ટમાં એ હેરીફેરી કરતો, પણ મેઇન એ માણસ એ તો નહોતો. એટલે માસ્ટર માઇન્ડ હતો જીગર ઘીવાલા, એટલે જીગર ઘીવાલાને ઠાવકી રોકી દીધી. એવું છે પાંડાડાને કે તો આ મેં કીધું હાલો તમારે, તમને કદાચ ખબર નહીં હોય તો મેં કીધું તમારે વાત કરીએ અને ખબર પડે કે આ વસ્તુ આવી વસ્તુ આપણા માણસો જોરદાર કરે છે અહીંયા. હમ કે એવું કંઈ નથી કે ખાલી India માં જ કરે, અહીંયા થાય છે આવું બધું. હમ તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યો. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.